આમાં લપ લપ કરવાની વાત આવી મેડમ? તમે એમ કહો લપ કરો છો?
ભાઈ આવે છે.
લપ કરવાની ક્યાં વાત આવે છે? અમે કાયદેસર મેડમ વાત કરી છે, તમે વાત કરો કાયદેસર, કાયદેસર વાત કરો અમારે હારે.
ઓનલાઈન છે, એ કાંઈ
હા ભલે, વાત ન કરી.
અત્યારે આવે છે, હવે ઘરે કોણ આવશે?
ઘરે કોઈ છે જ નહીં.
અમે હતા ઈ તો અહીંયા આવ્યા મેડમ.
દવા પીને મરી જવાનું.
હતા ઈ તો અહીંયા આવ્યા.
હોય. તમારી તમે સર્વિસ બદલાઈ નાખજો, મારી ઘરની જવાબદારી તમે લઈ લેજો, બીજી વાર જવા દો.
તમે જાઓ છો, શું કરો છો?
હવે તમે મેડમ તો આ જવાબ નથી દીધો એટલે અહીંયા પોગવાનું કારણ 24 તારીખથી લઈ હવે ના, ડાયરેક્ટ ન્યૂઝમાં છે, તમે એ વિડીયો ન ઉતાર, ડાયરેક્ટ ન્યૂઝમાં છે, બધું બધું ડાયરેક્ટ ન્યૂઝમાં છે, તમારી વિડીયો નહીં
કોઈ જવાનું નથી. તમે એમ કહો-
તમે ન ઉતારો.
હા તો બસ, આ તમારું નહીં ઉતારે. હા તો બસ, તમારી શકલ નહીં આવે.
તમે ભાઈ તરીકે હું તમને કહું છું, કોઈ સ્ટાફનો એવું ન હોય.
હા, તો બસ, તમારું નહીં ઉતરે. હા.
તમારું કામ થઈ જશે. આપણે તમારે
તો આપણે 24 તારીખ સાહેબ એમ કહે કે મેં આ લખ્યું છે તો કમ્પ્લેન ક્યાં અમારી?
સાહેબ નથી પેલી વાર.
હા પણ તો તમારું જે કામ હોય તમે, અમે બધા સાહેબ ને અમારા
તમારા માટે બધાય સાહેબ જ કહેવાય.
હા, એ અમારા માટે બધા સાહેબ.
જો, શું કરો છો તમે અત્યારે કામકાજમાં?
હું ન્યૂઝમાં છું.
મજૂરી કરે.
એટલે હું ઈ જ કહું છું, કામ ધંધો મૂકીને આવ્યા ને?
હા. હા, મૂકીને આવ્યો. મારા કાકાનો ફોન આવ્યો ને, હું મૂકીને આવ્યો.
અત્યારે આપણે પાવર ચાલુ કરવાનો છે ને.
હા તો એ જ કરવાનું છે. તો હવે એને બિલ આવશે, કોણ જવાબદારી લેશે એમ કહું?
શું બિલ?
કેટલા કેટલા ટાઈમથી એને કમ્પ્લેન લખાઈ મેડમ, અને કાયમી અધિકારી આવે કોઈ જવાબદારી નથી લેતા.
નથી ભરી ગયો.
24 તારીખની આવી રહી એની કમ્પ્લેન. હા.
જો આ મેડમ, આ કમ્પ્લેન
આમાં કોણ ગયો એ ભાઈ મને એમ પૂછે, મને થોડી ખબર હોય 24 તારીખ આવી રહી આ કમ્પ્લેન.
તમે એમ કે લંચ કરવા બેઠા છો તો લંચનો ટાઈમ હોય મેડમ, તમે નોકરી કરો, તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારે કેટલો ટાઈમ છે લંચનો. હું એ છે સજન પરથી અહીંયા ઘરે પહોંચ્યો તો તમે હજી મારી રિટર્ન વાત નથી કરતા, મારે ધક્કો નહોતા અહીંયા.
હું ઈ જ કહું છું, તમારે અત્યારે પાવર ચાલુ કરવાનો છે આપણે ત્યાં સર્વિસનો?
ના, નથી કરવો.
મોકલાવી દો.
નથી કરવો. હાલો તો.
તો હવે શેનું શું કરે?
નથી કરવો. મને મારા પૈસા ભરેલા પાછા આપી દો.
હા તો એ કરો કાર્ય મેડમ.
તમને પ્રેમથી 24 તારીખથી પ્લીઝ મેડમ, હું તમને કહું છું કે તમે તો લંચ કરવા બેઠા તો તમારે વાત કરવી જોઈએ મારા હારે. લંચ કર્યા પછી તમે કેમ વાત ન કરી ગયો મારા હારે?
લંચનો ટાઈમ શું હોય તમારો?
એ અધિકારીને જ કયો ને.
તો કાં ભાઈ એટલે જવાબ દેવો છે ને મને.
મેં તો કહી દીધું તમને જે કહેવાનું હતું.
કામ થઈ જશે તો અહીંયા અમારે બબે વાર ધોળા કરીને આવીને પછી તમે
ઈ ભાઈ જવાબ નથી દેતા, સમજ્યા?
એમ પગારમાં પટલે હે. કરો, રિટર્ન ફોન કરો. શું નામ એમનું?
વાઘેલાભાઈ.
વાઘેલા. ક્યાંથી?
રાજકોટ.
વાઘેલા સાહેબ જવાબ નથી આપતા, ફોન કાપે છે. આ એમના અધિકારી ફોન કરે છે, જો તમે સાંભળી શકો તો જોઈ લેજો.
વાઘેલા સાહેબ નથી ભાઈ ઈ.
મેં પૈસા ભર્યા, આ બિલ ભર્યા, મેં સર્વિસના પૈસા ભર્યા, એટલે એ મારો ગુનો છે. એટલે તમે મેડમ મને એવી ધમકી મારે છે કે પોલીસ સ્ટેશને તમને બોલાવીને ફિટ કરી દો, તો કરી દો, મને ફાંસીની સજા અપાવી દો. મેં લાઇટ બિલ ભર્યું છે ને મારું કામ નથી થયું એટલે મને ફાંસીની સજા અપાવી દો.
આ જોઈ લેજો, આ જોઈજો બધું. નાના માણસને કેવા હેરાન કરે છે જોજો.
ફોન ઉપાડો.
તમારે લખણી.
એનો વિડીયો નથી બનાવો ભાઈ, તમને પેટ છૂટી વાત કરે.
અરે અરે, ન્યૂઝ એટલે ડાયરેક્ટ ન્યૂઝમાં જ છે, એ ઉપાધિ ન કરો. એને મને વાત કરી.
આ કાંઈ વાંધો નહીં. એટલે એણે મને શું કીધું, એ કે તમે આવી, એ કે આ ભાઈને ફોન કર અને ઈ ક્યાં રહી એટલું જાણી લો.
એટલે વાઘેલાભાઈ એવું કીધું ને જે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે ને?
કોન્ટ્રાક્ટ બેઝમાં જ નહીં, બોર્ડના જ માણસ છે, પણ એ કે સજ્જન પર જૂના ગામમાં રહી કે નવા ગામમાં રહી એટલું જાણીને કે.
હા, પણ નવા ગામમાં મોબાઈલ તો નંબર, મારો લાઇટ બિલ તો આપેલું નતું.
તમે જાણી લીધું ને?
એણે મને એ કીધું, મેં કામ એનું પૂરું કર્યું. પછી મેં એને કીધું કે ઈ ભાઈ જૂના ગામમાં જાપાન બાજુમાં રહીએ. પછી તી મારો ને એનો કોઈ કોન્ટેક્ટ જ નથી થયો. આ ભાઈ મને ફોન કરે.
તો ફોન તમારામાંથી આવ્યો તો મને થોડી ખબર આ કયા નંબર છે. જેબીમાંથી તમારો નંબર આવ્યો એટલે હું ફોન તમારામાં તમને જ કરું ને. વાઘેલાભાઈનો તો મારો ભાઈ નંબર હોય નહીં ને.
હવે આ બાબતની હું તમારે ચર્ચા થઈ હોય તો મને ખ્યાલ જ નથી ને મારા ભાઈ, એમ કે તમે.
પોલીસને બોલાવો, પોલીસને બોલાવો, નકર આટલો વિલોપન આઈને કરીશ. બોલાવો પોલીસને, બોલાવો પોલીસને. શું મેં કાંઈ ગુનો કર્યો છે? મેં મારા લાઇટ બિલ ભર્યું એ મારો ગુનો છે ને? કરો, રિટર્ન ફોન કરો. શું નામ એમનું?
વાઘેલાભાઈ.
વાઘેલાભાઈ ક્યાંથી?
રાજકોટ.
જો વાઘેલા સાહેબ જવાબ નથી આપતા, ફોન કાપે છે. આ એમના અધિકારી ફોન કરે છે, જો તમે સાંભળી શકો છો, જોઈ લેજો.